સુરતમાં પી.પી.સવાણી પરિવાર દ્વારા પિતાની છત્રછાયા ગુમાવેલી પંચોતેર જેટલી દીકરીઓના સમૂહ લગ્ન તારીખ ચોવીસમી ડિસેમ્બરના રોજ યોજાવા જઈ રહ્યા છે. સુરતમાં અબ્રામા ખાતે ચોવીસ ડિસેમ્બરે પંચોતેર દીકરીઓના સમૂહ લગ્ન યોજાશે. માવતરના નામે આયોજિત આ કાર્યક્રમ અનેક રીતે વિશેષ બનવાનું છે. પી.પી.સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું કે આ વર્ષે પંચોતેર પૈકી પાંત્રીસ દીકરી એવી છે જે અનાથ છે, જેના માતા પિતા કે ભાઈ પણ નથી. પચીસ દીકરી એવી છે જેની મોટી બહેન આ પહેલા અમારા જ લગ્ન મંડપમાં પરણી હતી. બે દીકરી તો મૂકબધિર છે, એક નેપાળ અને એક ઓડિશા અને બે દીકરી ઉત્તર પ્રદેશથી પરણવા આવે છે. લગ્ન ઉત્સવમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેંદી રસમનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાશે. તારીખ બાવીસમી ડિસેમ્બર ગુરુવારના રોજ સવારે નવ કલાકથી પી.પી.સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ, અબ્રામા ખાતે મહેંદી રસમની શરૂઆત થશે. આ અગાઉ મહેંદી રસમનો Guinness Book of World Record પી.પી.સવાણી નામે નોંધાઈ ચૂક્યો છે. દર વર્ષની જેમ જ હજારો હાથોમાં મહેંદી રચાશે. લગ્નમાં પરણનારી દીકરી, એમની બહેન, અમારી હાજર રહેનારી દીકરીઓ તમામના હાથોમાં મહેંદી લાગશે, જેમાં સમાજની અનેક મહિલા અગ્રણીઓ હાજરી આપશે. પી.પી.સવાણીના લગ્ન મંડપમાં પરણીને સાસરે જતી દીકરીની લગ્ન પહેલાના કરિયાવરમાં પોતાની પસંદગીની ખરીદી કરવામાં આવે છે. લગ્ન પછી પણ દરેક દીકરીની હનીમૂન અને ફરવા માટેની વ્યવસ્થા ગોઠવાય છે. આ વર્ષે પરણનારી દીકરીઓ મનાલી અને સુરતથી દીવની ક્રૂઝ ટૂર ઉપર મોકલાશે. એ પછી દીકરીની પ્રસૂતિ વખતે એ સુરતમાં હોય તો અહીં અને બીજા ગામ હોય તો એ ગામની શ્રેષ્ઠ હોસ્પિટલમાં તેની પ્રસૂતિની વ્યવસ્થા કરવામાં આવે છે. સૌરાષ્ટ્રમાં જેને જીયાણું કહેવાય છે તેની જવાબદારી પણ સવાણી પરિવાર જ ઉઠાવે છે. પી.પી.સવાણી ગ્રુપ સુરતમાં કાર્યરત જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશનના નેજા હેઠળ માવતર લગ્ન પ્રસંગે સુરતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં મંડપમાં હાજર રહેનાર પચીસ હજારથી વધુ લોકોને એક સાથે ઓર્ગન ડોનેશનના શપથ લેવડાવશે. સાથે જ લગ્ન સમારોહમાં મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત ઓર્ગન ડોનેશનના સંદેશાથી થશે. એમને જે બેઝ લગાડાશે એમાં પણ ઓર્ગન ડોનેશનના જ મેસેજ હશે. આગામી મહિને કરોડો હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર અને જેની રાહ વિશ્વના લોકો જોઈ રહ્યા છે તે અયોધ્યામાં ભગવાન શ્રી રામના જન્મસ્થળે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ નિમિત્તે આસ્થા અને ભગવાન શ્રી રામના સેવક તરીકે આવનાર દરેક મહેમાનોને શ્રી હનુમાન ચાલીસા અર્પણ કરવામાં આવશે.
દર વર્ષની જેમ પી.પી.સવાણી પરિવાર દ્વારા આ સતત બારમું વર્ષ જે દીકરીઓના પિતાની છત્રછાયા નથી તે દીકરીઓને પિતાના ખોટ ઉણપ ન વર્તાય તેના માટેનું આયોજનના ભાગરૂપે અમે દીકરીઓના લગ્નથી લઈને આજીવન દીકરીઓની જવાબદારી લેતા હોઈએ છીએ. તારીખ ચોવીસ બાર અને રવિવાર સાંજે છ કલાકે આ દીકરીઓના લગ્નોત્સવનું આયોજન છે. આવતીકાલે આ દીકરીઓના મહેંદી રસમનું આયોજન છે. આ લગ્નોત્સવની અંદર ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ, કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, પ્રફુલભાઈ પાનસુરિયા, મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સહિત ઘણા બધા રાજકીય અગ્રણીઓ આશીર્વાદ આપવા પધારવાના છે. સાથે સાથે ગુજરાત રાજ્યના આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ કેટેગરીના અધિકારીશ્રીઓ પણ આશીર્વાદ આપવામાં આવવાના છે. આ માવતર લગ્નોત્સવની અંદર બાવીસ દીકરીઓ એવી છે કે જેમના જેમની મોટી બેનના લગ્ન અગાઉ પીપી સવાણીના આંગણેથી થઈ ચૂક્યા છે. ત્યારબાદ બાકીની દીકરીઓ એવી છે કે જે દીકરીઓને પપ્પા તો નથી, સાથે સાથે મમ્મી પણ નથી અને ભાઈ પણ નથી. ટૂંકમાં માવતર વિહોણી દીકરીઓ કે જે દાદા દાદી, નાના નાની સાથે મોટી થયેલી છે, તેમના લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પિતાની છત્રછાયા, પિતાની જવાબદારીમાં જે કંઈ પણ આવતું હોય તો એક મહેંદી રસમ છે શરૂ થઈ આજીવન સુધીની જવાબદારી આ દીકરીઓ માટે પીપી સવાણી પરિવાર લેતું આવ્યું છે. ત્યારે મહેંદી રસમ, ત્યારબાદ બ્યુટી પાર્લર, ત્યારબાદ એમના લગ્ન, ત્યારબાદ કુલ્લુ મનાલીની બાર દિવસની ટૂર, ત્યારબાદ ત્રણ દિવસની ક્રૂઝ ટૂર, ત્યારબાદ એમના મમ્મીઓને અયોધ્યાની જાત્રા. આ લગ્નોત્સવની અંદર જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા દરેક આમંત્રિત મહેમાનોને, દરેક મહેમાનો પચીસ હજાર જેટલા મહેમાનોને એક બેઝ આપવામાં આવશે. એક મિનિટના ઓર્ગન ડોનેશન માટેના શપથ આપવામાં આવશે. રામ જન્મભૂમિ અયોધ્યાના ઉદ્દેશ માટે દરેક આમંત્રિત મહેમાનોને એક હનુમાન ચાલીસા સીએફઈ કોટા દ્વારા આપવામાં આવશે.